હલો, એ પેલા તો સ્ટેજ ઉપરથી બધા હવે નીચે વયા જાઓ. હા, નીચે વયા જાઓ મારો ભાઈ. હાલો, બધા નીચે વયા જાઓ. એ તમે ચાર પાંચ જણા રહીએ, બધાને નીચે ઉતારી દો બધા. એ ભાઈ, આ આ રોડ ઉપરથી બધા રોડ રોડ ખાલી કરી નાખો યાર. સાઈડમાં રહ્યો. હાલો ભાઈ, આપણે થોડી ડિસિપ્લિનમાં રહ્યો. કોઈને નડતરરૂપ ન થવા પડીએ આપણે. સાઈડમાં રહ્યો બધા. હલો હલો,
તું ઝંડા કુની નાલ્યા મારા ભાઈ, ઝંડા કાંઈ ગયા?
જય ભીમ. તમને લોકોને એવું થતું હશે કે આ NARESH VALA આ જય ભીમ કેમ બોલે છે? તો આજે તમે ને હું આપણે બધા અહીંયા ઊભા છીએ, આ માઇકમાં બોલીએ છીએ, આ તમે નાચો છો, એ અધિકાર આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અપાયો છે. આ જય ભીમ બોલવાનું કારણ એ છે કે હું જે બોલું છું, આ તમારી આટલી પબ્લિકની વચ્ચે રાડું નાખું છું ને, એ બાબા સાહેબ આંબેડકરની દેન છે, એટલે હું અહીંયા બોલી શકું છું. બાકી તમને મને ગામની અંદર કરવાનો અધિકાર નહોતો. અને બીજું ખાસ કે આજે નવ ઓગસ્ટ બે હજાર પચીસ છે, તો આજે આ યુનો દ્વારા આ આદિવાસી દિવસની જાહેરાત કરી કે આદિવાસી દિવસ મનાવવામાં આવે. એવો એકેય સમાજ નથી, એવો એકેય સમાજ નથી જેને યુનો દ્વારા જાહેર કર્યો જાહેર કર્યો હોય કે આદિવાસીનો ખાસ દિવસ મનાવવામાં આવે. એનું કારણ છે કે તમે લોકોએ આ દેશને, વિશ્વના તમામ દેશોનું રક્ષણ કર્યું છે. આજે આ માત્ર આ માત્ર આ રેલી આપણું મહત્વ નથી. આ રેલી હું કામ આપણે કરીએ છીએ કે આ લોકો જે આપણા વિરોધીઓ છે, જે આપણે માણસ નથી ગણતા, અને આ જે રાજકારણમાં બેઠેલા લોકો છે, જે તમને ને અમને ઢોર સમજે છે, એ લોકોને ખબર પડવી પડે કે આ લોકોનો આ દેશ પર અધિકાર છે. આપણે આ દેશના મૂળ નિવાસી છીએ. એટલે આ રેલી કાઢી ખાલી નાચી. હમણાં ભાઈએ કીધું, તમારી ભાષા મને બહુ ઓછી સમજાય, પણ તમારા ભાઈએ કીધું કે આ રેલી કાઢી અને નાચી અને ઘરે વ્યુ જવું, માત્ર એન્જોય કરવી આપણું આપણો મુદ્દો નથી. આ દેશની અંદર આપણે પૂરો હક અધિકાર મળે. તમને ગયા વર્ષે આપણે રેલી કરી ત્યારે પણ મેં કીધું હતું, કોઈ પણ આદિવાસી સમાજના વ્યક્તિને કોઈ પણ જાતની ખોટી રીતે ખોટી રીતે કોઈ કનડગત કરે, હેરાન કરે તો એ મને કહેજો, હું તમારી પાછળ ઊભો છું. તમારો વાળ વાંકો નહીં થવા દઉં.
તમને અહીંયા તમારા હક અપાવીશ. તમા આ દેશ તમારો છે. તમે બીજા રાજ્યની અંદરથી આવો છો એવું નથી, એનો મતલબ એવો નથી કે આ દેશ અહીંયા ગુજરાતની અંદર તમારો અધિકાર નથી, તમારો અધિકાર પૂરો છે. માત્ર માત્ર તમે લોકો અહીંયા આવો, તમારા તમે મજૂરી કરો અને તમારા બાળકોને ધૂળના ઢેફા ખાય એવું નથી કરવાનું. તમારા બાળકોને અહીંયા ભણવાનો અધિકાર આપણે અપાવવાનો છે. તમે તમે મજૂરી કરો તો તમારા બાળકો પણ મજૂરી કરે, આપણે એવું નથી કરવાનું. ટાવર સાહેબ પણ ક્યારેક અધિકારી બનીને બેહવો પડે. ટાવર સાહેબ નકરી મજૂરી કરી કરીને મરી નથી જવાનું. આ ટાવર સાહેબ રહ્યા, આ ટાવર સાહેબના દીકરા પણ ક્યારેક ક્લાસ વન અધિકારી બનવા પડે ભાઈ. માત્ર માત્ર વીસ રૂપિયાની પોટલી પી અને સમાજની અંદર આપણી બદનામી નથી કરવાની ભાઈ. તમારા અને મારા મહાપુરુષોએ આ દેશ માટે કેટલા બલિદાન આપ્યા, તમે વિચાર તો કરો. આજે તમે રોડ ઉપર નીકળો તો કંઈક આદિવાસી નીકળ્યા, ઓલો મજૂરીઓ નીકળો, એટલે તમે હું ખાલી મજૂરિયા સમજો છો? અમે ધારીએ એટલે આ દેશ આ દેશનું આખું રક્ષણ કરી દઈએ. અમે ઉભા રહીને આમાં હાલવા આમાં હાલવા વાળાને સો વખત વિચાર કરવો પડે કે આદિવાસીને દલિત સમાજના લોકો ઉભા છે ત્યાં ન જવાય, ત્યાં પુઠ્ઠાજામ થઈ જાય. તો આજે તમારા ને મારા અધિકારી અધિકાર માટે આપણે તમને કહું ભીખ માંગવાની જરૂર પડે. અધિકાર માંગવાથી ન મળે, અધિકાર મેળવવાનો હોય, અધિકાર હાથથી લેવાનો હોય. હવે આપણે રણજીતભાઈ ડાવર જે આજે તમને જાહેરાત કરતો કે આજે પેલા વર્ષે આપણે આદિવાસી દિવસની જે ઉજવણી કરી એમાં મને કોઈ વિચાર નહોતો, મારે કોઈ મોટપ લેવાની જરૂર નથી કે આ બધું હું કરું છું. આ જે કઈ કરતા થઈ છે રણજીતભાઈ ડાવર છે કે તમે આજે બધા અહીંયા ઉભા છો. અને અમરેલી જિલ્લાની અંદર અમરેલી જિલ્લાની અંદર આ મહારેલી છે આદિવાસીની, આવી આવી રેલી કોઈ દિવસ નીકળી નથી. આ કાયમિક માટે જળવાઈ રહે. ભાઈને તમે સપોર્ટ કરો. અહીંયા લોકલ લેવલે અમે ઉભા છીએ. તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે રાત્રે બાર વાગે પણ ફોન કરતો ગમે ત્યારે હાજર થઈ જશું. અને આવા દાખલા ન દેવાના હોય પણ છતાં દેવું છું. તમને એવું લાગે કે આ માયક પકડી અને સમાજની અંદર મોટું નામ કરીએ, એ આ NARESH VALA નથી. સમાજની પ્રગતિ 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 ઈ જ થાય, ઈ જ મારો ધ્યેય છે. આદિવાસી સમાજના એક વ્યક્તિનું એક એક વ્યક્તિનું વાડીની અંદર કરંટ લાગવાથી મૃત્યુ થયું. કોના હિસાબે? જે વાડી માલિક છે એના હિસાબે રાત્રે બે વાગે જઈ અને પાંચ લાખ ને અગિયાર હજારની સહાય અપાવી હતી. રણજીતભાઈ અપાવી હતી. એટલે આપણે ખાલી નામના મેળવવા માટે નથી. આદિવાસી સમાજ આ દેશનો મૂળ નિવાસી સમાજ છે, એ આપણે દેખાડી દેવાની વાત છે. તો રણજીતને દઉં, બે શબ્દ બોલશે. જય ભીમ, જય જોહાર, જય આદિવાસી. પછી આ પાછળ લોકો જે ઊભા છે અહીંયા ખાલી હું એન્જોય કરવા જવા છે. તમને તમારા મહાપુરુષો આજે આપણે જય બોલાવીએ છીએ એના પ્રત્યે ગર્વ ગર્વ નથી ભાઈ? તો તમે લોકો નથી બોલતા? જય જોહાર. પછી પાછળથી અવાજ નથી આવતો. જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. કઈ બી કઈ કણા મારી ગલતીઓ મકા માફ કરજો. ની આ રેલી નીકાળવા માટે છે કે નહીં, મારો એટલો જ એક મકસદ છે કે આપણ આખી જિંદગી તક આપણા ને આપણા પોર્યા બી કોઈ વાટે કમાઈ કમાઈ પાવડા તગાડી ચલાડી રહ્યા, તો આપણા પોર્યા પણ કતઈ બી કઈ બી રચે ગુજરાતમાં આપણા પોર્યા ઉણકા ભણાવો ને લીકાડો ને ખૂબ ના દમ પર કામ કરાડો. કા તક ગુલામી કરશો? એ ગુલામી કરતા કરતા આપણા આપણા બાપ દાદા મરી ગયા. અરે આપણ આપકા ગુલામી છોડો. જે કઈ બી મારા વાતમાં જે કઈ બી જબ દમ લાગતું હોય ને બોલો જય જોહાર, જય આદિવાસી. આપણા ગુજરાતમાં કતઈ બી કઈ જગહ બી કોઈ का भी अपना आदिवासी का आधे रात भी तकलीफ हो तो हमारा नंबर ली जाजो, आधी रात का भी फोन करजो. अमूर रंजीत टावर नरेश भाई बटाचा आधी रात भी फोन करशो तो તમારો વાટા અમો હાજર રસું. આપણો આદિવાસી સમાજ પૂરો સબ જગહ બતાડો અને પૂરી ગુજરાતમાં કે આપણ એકલા એકલા આપણા ઘરથી નહીં નીકળ્યા, આપણ નીકળ્યા આપણા પરિવાર ને સભાઈ કા સાથ લઈને નીકળ્યા. ત્યાં ગુજરાતમાં પૂરી એકતા લઈને એકતા કરીને ચાલો. કદી બી આપણા આદિવાસી का કઈ બી કાં બી કઈ બી હોય ને તો વહાં ઉભા રહો. સમજો એની વાત का કે કઈ બી કઈ બી તકલીફ પડે તો ત્યાં પૂછો, તેરા સાથ રહો, તેરા સપોર્ટ રહો. ઘણા ભાઈ તે છોડીને દાસી જાય, પણ આસા કામ મત કરો. મારી વાત જે કા બી વારું લાગે તો જ બોલજો, જે કા નહીં લાગે, જે કા ભૂંડું લાગે તે મગે કહી દેજો ભાઈ. મકાઈ ના ગુજરાતમાં અહીંયા ચાર સાલ થઈ ગયા, પણ ત્રીસ સાલનો રેલી નીકળી રહ્યો મેં યાર. કઈ ભાઈ ઓળખે છે દસ દસ બાર બાર સાલ થઈ ગયો, પણ આપણા સમાજના બારામાં, આપણા લોકગણના બારામાં કોઈએ સોચ્યો નહીં, કોઈએ વિચાર્યું નહીં. મેં કર્યો, મેં કેવું વિચાર્યો કે નહીં, આપણ આગળ પડશે તો આપણા લોક બી આપણા સાથે હોણું ચા, જિંદરા આપણા વાટા હકની લડાઈ હોણું ચા કે કતાઈ બી અરે આપણ તગારી પાવડા કાપ તક ચલાડશો. આપણા દોસ્તો આપણા પોરિયા ઉનકા ભણાવો, લીકાડો, પઢાઈ કરાડો. ચા તુંદરા પોરિયા ઉનકા નહીં સ્કૂલમાં રાખા તો આમકા કજો, આમો તુંદરા પોરિયા ઉનકા મેં કાઢજો. જય જોહાર, જય ભીમ, જય આદિવાસી. જે કામ તું લફ્જ જો બી કરનું છે આપણા સમાજના બારામાં તું આવી શકે કહી શકો.
બીજું ખાસ કે આપણી જે આદિવાસી બહેનો છે, આ ખાસ તમારા માટે સમજવા જેવું છે અને તમારા ફાયદા માટેનું છે. આ તમને ખાસ કહું છું, જે કોઈ આદિવાસી બહેનો સિવિલ હોસ્પિટલની અંદર ડિલિવરી ટાઈમે, ડિલિવરી સમજો ને, સુવાવડ ગુજરાતી ભાષામાં, સુવાવડની અંદર આપણી દીકરીઓ જે હોસ્પિટલની અંદર જાય છે, જેને તકલીફો પડે છે, મને ખબર છે, જે લોકોને તકલીફ પડે અને આ ડોક્ટરો અને આ તંત્ર દ્વારા તમને જો હરખો જવાબ ન આપવામાં આવે કે તમારી દીકરીની કોઈ સારવાર કરવામાં આવે, તો એ મને તમે કહેજો. આ લોકોની છઠ્ઠીના ખાવા યાદ કરાવી દઈશું આપણે. આપણો હક છે, અધિકાર છે. આપણી બેનું બેનું જ છે, ઢોર નથી.
એ ગીંગા, ઓય, કેક માખા કોઈ કે.
એટલે જે પણ લોકોને તકલીફ પડે પર્સનલી મને કોલ કરજો, તમારી ભેગો આવીશ, હું તેને નાની યાદ કરાવી દઈશ. બીજું, જે લોકોને સમાજની અંદર જાગૃતિ આવે એના માટે બે શબ્દ બોલવા હોય એના જ બોલવાના છે, વધારાનું કોઈને કાંઈ બોલવાનું નથી. ભાઈ, કોને બોલવાનું?
હલો હલો ભાઈબંધ દોસ્તો, અમે વારો એ આપણો એક ભાગના બારા વાત કરું છે. ભાગ ભાગ કોતરા ત્રીસ વર્ષ તક સાથે આપણો ચોથો ભાગ રાખડી માટે તેરેમાં કાને દાડે તો વિચાર કર્યો અતરા જણા કાયરા વિચાર કર્યા એ ધલમાકમાં બખાડો ના કોતરા વરા ત્રીસ વર્ષ હોઈ ગયા. ત્રીસ વર્ષ હર દોખ હંમેશા મોંઘાર સાથે દોખ હઈતા વીસ સોડી રહ્યા, હંમેશા મોંઘાર તો મોંઘ હોય ત્યાં આપણે ભાગ કોખની હોય કાયરા. આપણે બી આપણા આદિવાસી સમાજમાં બોલો છો. હા, આપણે હિન્દી મિન્દી મીની આપણા આદિવાસી તો આદિવાસી સમાજમાં બોલીએ. હા હા, કાને દાડે બી કાના કાયરા ઓલો ભાગ દીકરો ઓલો દુઈ ટકા વધારે આગળ નીકળી જાય તો દીકરી દાડે સાથે આપણા આદિવાસી સમાજ ભાગ ઘાલી દે. હા, સમજ્યા? તે હવે મજૂરી દાડકી બી કોતરા એ સિત્તેર રૂપિયા દાડકી હતી, સિત્તેર રૂપિયા એના.